vadodara શહેરના સમતા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ પાસે વીસ એપ્રિલની રાત્રે સાડા દસ વાગ્યાની આસપાસ ત્રણ માળનો સૂર્યકિરણ ફ્લેટ ધરાશાયી થતા દોડધામ મચી હતી. બિલ્ડિંગ હલતી હોવાની જાણ થતા ફ્લેટમાં રહેતા રહીશો જીવ બચાવવા ભાગદોડ કરી હતી. શહેરના સમતા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ પાસે વીસ એપ્રિલની રાત્રે સાડા દસ વાગ્યાની આસપાસ ત્રણ માળનો સૂર્યકિરણ ફ્લેટ ધરાશાયી થતા દોડધામ મચી હતી. બિલ્ડિંગ હલતી હોવાની જાણ થતા ફ્લેટમાં રહેતા રહીશોએ જીવ બચાવવા ભાગદોડ કરી મૂકી હતી. આ દરમિયાન બે યુવકો ફસાઈ ગયા હતા. સદનસીબે તેમનો આબાદ બચાવ થયો હતો, જ્યારે પરિવારની ત્રણ મહિલા સહિત એક યુવક બહાર નીકળી જતા તેમનો પણ બચાવ થયો હતો. પોણા અગિયારે ઘટનાની જાણ થતા ફાયર વિભાગને કરવામાં આવતા અગિયાર જેટલી ગાડીઓ સ્થળે દોડી ગઈ હતી અને કાટમાળ નીચે કોઈ દબાયું છે કે નહીં તેની પુષ્ટિ કરવા માટે જેસીબીની મદદથી રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. લાશ્કરોની કામગીરી મોડી રાત સુધી ચાલી હતી. ઘટનાની જાણ થતા પોલીસે પહોંચી વિસ્તાર કોર્ડન કર્યો હતો. ઘટનાના પગલે ચાર એમ્બ્યુલન્સ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી.